મિત્રો, દરેક લોકો માટે મૃત્યુ એ જીવનનું અંતિમ સત્ય છે અને આજના આ આધુનિક સમયમાં વ્યક્તિનું જીવન આયુષ્ય ખૂબ ટૂંકા સમયનું થઈ ગયું છે. આજકાલ લોકો બીમારી અને બીજી ઘણી બધી પરિસ્થિતિથી પીડાતા હોય છે. આ સમયમાં બધા લોકો મૃત્યુથી ડરે છે અને તેના વિશે જાણવા માટે વધુ ઉત્સુક પણ રહે છે. મૃત્યુ સમયે કેવો અનુભવ થાય છે અને મોત બાદ જીવન કેવું હોય છે તેને લઈને ખૂબ શોધ થઈ છે. જેમ મનુષ્યને પૃથ્વી પર જન્મ લેતી વખતે નવ મહિનાનો સમય લાગે છે, એવી જ રીતે એના મૃત્યુ પહેલા પણ ભગવાન એને અમુક સંકેતો આપે છે, જેનાથી એ જાણી શકે કે એનું મૃત્યુ હવે નજીક આવી રહ્યું છે. તો મિત્રો, અમે તમને આજે આ વિડીયોમાં એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે મોત આવતા પહેલા જોવા મળતા હોય છે, જે જણાવે છે કે ગણતરીના સમયમાં હવે વ્યક્તિનું મોત થવાનું છે. મૃત્યુના આ સંકેતો વિશે શિવપુરાણમાં પણ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને જો કોઈ વ્યક્તિનું અકાળે મૃત્યુ થયું હોય તો પણ ભગવાન એને એક સંકેત તો જરૂર આપે જ છે. તો ચાલો આ સંકેતોની વાત કરીએ. એ પહેલા મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારેથી જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી દરેક પ્રકારની માહિતી અમે આપ સુધી પહોંચાડતા રહીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા મિત્રો, કમેન્ટ બોક્સમાં એકવાર તમે જે કોઈ ભગવાનને માનતા હોય તેમનું નામ જરૂરથી લખી નાખજો, જેથી ભગવાનની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, માણસના મૃત્યુ પહેલા એને મળતા અમુક સંકેતોની વાત કરીએ. નંબર એક, મૃત્યુ પહેલા વ્યક્તિના શરીરમાં સહેજ પીળાશ અથવા સફેદી દેખાવા લાગે છે. એવું લાગે છે કે તેના શરીરમાં લોહી ઓછું થઈ રહ્યું છે. આ સંકેત છે કે નજીકના સમયમાં જ એ વ્યક્તિનું મૃત્યુ થવાનું છે. નંબર બે, ગરુડ પુરાણ મુજબ જ્યારે કોઈનું મૃત્યુ નજીક આવે છે તો તેને પોતાનું નાક દેખાવાનું બંધ થઈ જાય છે. તે લાખ પ્રયાસ કરી લે પરંતુ તે વ્યક્તિને પોતાનું નાક દેખાતું નથી. નંબર ત્રણ, શિવ પુરાણ મુજબ જ્યારે વ્યક્તિ મોતની નજીક હોય છે ત્યારે તેને પડછાયો દેખાવાનો બંધ થઈ જાય છે. તેને પાણી, ઘી, કાચ કોઈ પણમાં તેનો પડછાયો દેખાતો નથી. નંબર ચાર, તમારા ઘરને આંગણે દરરોજ કૂતરો તમારી આગળ પાછળ ફરતો રહે અને રાતના સમયે તેના રડવાનો અવાજ આવે તો એનો અર્થ એ છે કે નક્કી કોઈનું મૃત્યુ નજીક આવી રહ્યું છે. નંબર પાંચ, જ્યારે વ્યક્તિનું મોઢું, જીભ, નાક, કાન કામ કરવાના બંધ કરવા લાગે અથવા તો સારી રીતે કામ ન કરે તો તે પણ જલ્દી મૃત્યુ આવવાના સંકેત છે.
નંબર છ, જ્યારે કોઈ વ્યક્તિ નાક દ્વારા શ્વાસ લેતું હોય અને તરત જ તે હવા દ્વારા બહાર નીકળી જતો હોય અને એ મોઢાથી શ્વાસ લેવા લાગે તો સમજી લેવું કે એનું મૃત્યુ નજીક આવી ગયું છે. નંબર સાત, જો વ્યક્તિને બધું દેખાય પણ તેને આગમાંથી નીકળતી જ્વાળાઓ ન દેખાય તો તેને મૃત્યુનો સમય નજીક હોઈ શકે છે. નંબર આઠ, જે વ્યક્તિ બીમાર હોય અને તેની આસપાસ લીલી માખી સતત ફર્યા કરતી હોય તો સમજી લેવું કે તે વ્યક્તિની ઉંમર હવે પૂરી થઈ ગઈ છે અને એનું મૃત્યુ નજીક છે. નંબર નવ, જ્યારે વ્યક્તિનું મૃત્યુ નજીક હોય ત્યારે તેને ધ્રુવ તારો કે સૂર્યમંડળનો કોઈ પણ તારો દેખાડવાનો બંધ થઈ જાય છે. તેને રાત્રે ઇન્દ્રધનુષ અને દિવસના અજવાળામાં ઉલ્કાપાત દેખાતા હોય છે. નંબર દસ, જો કોઈ વ્યક્તિનો મળ, પેશાબ કે છીંક એક સાથે થઈ જાય તો સમજી લેવું કે એ માણસ થોડા સમયમાં જ મૃત્યુ પામશે. નંબર અગિયાર, જો ઘણા સમય સુધી વ્યક્તિના શરીરનું ડાબું અંગ સતત ધ્રુજતું રહે તો સમજી લેવું કે તેનો મૃત્યુનો સમય નજીક આવી ગયો છે. સાથે સાથે એના તાળવાનો ભાગ પણ અંદરથી સુકાવા લાગે છે તો એની પાસે બહુ ઓછો સમય બાકી રહ્યો છે. નંબર બાર, વ્યક્તિના માથા પર ગીધ, કાગડો કે કબૂતર આવીને બેસે તો તેની ઉંમર ઘટવાનો સંકેત છે અને આવા કોઈ પક્ષી તમારા ઘર આંગણે ઘણા દિવસોથી આવીને બેસતા હોય તો એ પણ મૃત્યુનો જ સંકેત માનવામાં આવે છે. નંબર તેર, મૃત્યુ પહેલા વ્યક્તિને એક અલગ પ્રકારનો અહેસાસ થાય છે, જેમ કે તેમને લાગે છે કે તેની આજુબાજુ અમુક આત્માઓ ફરતી હોય છે. ગરુડ પુરાણ મુજબ આ તેમના પૂર્વજોની આત્માઓ હોય છે. તેમને આ વાતનો આનંદ હોય છે કે તેમનું કોઈ સ્વજન હવે તેમની પાસે જવાનું છે. નંબર ચૌદ, જ્યારે કોઈ વ્યક્તિ બીમાર હોય અને ધીમે ધીમે એ એના કાનથી સાંભળવાનું પણ છોડી દે, એની આંખો વધારે સમય સુધી બંધ રહેવા લાગે તો સમજી લેવું કે એ માણસનું મૃત્યુ હવે નજીક આવી ગયું છે. નંબર પંદર, જો કોઈ વ્યક્તિ ઊંઘમાં પણ ઝપકી જાય અથવા તો તેનું શરીર વારંવાર ધ્રુજ્યા કરતું હોય તો સમજી લેવું કે એને સપનામાં યમદૂત દેખાઈ રહ્યા છે અને એનું મૃત્યુ હવે નજીક આવી રહ્યું છે. નંબર સોળ, મૃત્યુની અસર પહેલા મગજ પર નહીં પરંતુ નાભીથી આવે છે અને મૃત્યુની પ્રથમ નિશાની પણ નાભીથી જ શરૂ થાય છે. આ પ્રક્રિયા એક દિવસની નથી હોતી, ઘણા સમયથી એ પ્રક્રિયા શરૂ થઈ હોય છે. ઘણા લાંબા સમયથી આ નાભી તૂટવાની પ્રક્રિયા ચાલે છે અને જેમ જેમ આ ચક્ર તૂટતું જાય છે તેમ તેમ માણસનું મૃત્યુ નજીક આવતું જાય છે. નંબર સત્તર, મૃત્યુ પહેલા મૃત્યુ પામનાર વ્યક્તિને સપનામાં ગજબ વસ્તુઓ દેખાય છે, તેને બુઝાયેલ દીવો દેખાય છે. ગરુડ પુરાણ મુજબ આ મૃત્યુનો સંકેત માનવામાં આવે છે.
નંબર અઢાર, જે વ્યક્તિનું મૃત્યુ નજીક આવતું હોય તેનો અરીસામાં પોતાનો ચહેરો વ્યવસ્થિત જોઈ શકતા નથી અને જો એમને પોતાનો ચહેરો દેખાતો પણ હોય તો એમને એવું થાય છે કે આ કોઈ બીજું વ્યક્તિ છે. નંબર ઓગણીસ, જે માણસનું મૃત્યુ નજીક આવતું હોય તે કોઈ ખોરાકને સરખી રીતે ચાવી પણ શકતો નથી અને એની જીભ ફૂલી જાય છે, સાથે એનું ગળું સતત સુકાતું રહે છે. નંબર વીસ, જ્યારે કોઈ વ્યક્તિના મૃત્યુનો સમય નજીક આવતો હોય ત્યારે તે પોતાના ઘરના સભ્યોને પણ ધીમે ધીમે ઓળખતો બંધ થઈ જાય છે. એને પોતાના સગા સંબંધીઓ પણ યાદ રહેતા નથી. નંબર એકવીસ, મૃત્યુના બે ત્રણ દિવસ પહેલા જ વ્યક્તિ તેની આસપાસ અદૃશ્ય શક્તિઓની હાજરી અનુભવવા લાગે છે. યમરાજના દૂત તેને દેખાવા લાગે છે. તે પોતાની નજીક ઊભેલા લોકોને પણ જોતો નથી, કારણ કે તે યમરાજના દૂતોને જોઈને ડરી જાય છે. નંબર બાવીસ, મૃત્યુના બે ત્રણ દિવસ પહેલા જ જે તે વ્યક્તિના શરીરમાંથી એક અલગ પ્રકારની જ દુર્ગંધ આવવા લાગે છે, જે સંકેત બતાવે છે કે આ માણસનું મૃત્યુ હવે નજીક છે. નંબર ત્રેવીસ, મૃત્યુના આઠ દસ દિવસ પહેલા જ જે તે વ્યક્તિ અન્ન અને જળનો પૂરી રીતે ત્યાગ કરી દે છે. એ રોટલીનું એક પણ બટકું પોતાના પેટમાં પચાવી શકતા નથી. નંબર ચોવીસ, જે વ્યક્તિનું મૃત્યુ નજીક હોય તેમને સૌપ્રથમ કાનથી સાંભળવાનું છૂટી જાય છે અને ધીમે ધીમે કરતા એ પોતાના આંખની જોવાની દ્રષ્ટિ પણ ગુમાવી દે છે. એની આંખ સામે બસ અંધારું જ છવાયેલું રહે છે. નંબર પચીસ, જ્યારે માણસનું મૃત્યુ એકદમ નજીક આવી જાય છે ત્યારે અચાનક એનું આખું શરીર ધ્રુજવા લાગે છે. એ નિશાની છે કે એના શરીરની એક એક નસ તૂટી રહી છે અને આ પ્રક્રિયા મૃત્યુના ચાર પાંચ દિવસ પહેલાથી જ શરૂ થઈ જાય છે. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ મિત્રો, કમેન્ટ બોક્સમાં તમે જે કોઈ ભગવાનને માનતા હોય તેમનું નામ જરૂરથી લખી નાખજો, જેથી ભગવાનની કૃપા આપના પરિવાર પર હંમેશા માટે બની રહે. આ માહિતીને આપના સગા વહાલા અને મિત્રોમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. આ સિવાય મિત્રો, અમારી ચેનલમાં વિવિધ પ્રકારની અનેક માહિતીઓ તમને મળી રહેશે, જેથી ચેનલને સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેથી અમારા દરેક નવા વિડીયોની માહિતી આપણને મળતી રહે. ફરી મળીશું મિત્રો નવા વિડીયો નવી માહિતી સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.